નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયોની અંદર આપણે જાણીશું, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ તમને મળતા રહે. તો ચાલો આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં તેરસો સિત્તેરથી લઈને પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, અમરેલીમાં સાતસો બાણુંથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, સાવરકુંડલામાં તેરસો ત્રીસથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા, જસદણમાં તેરસો એંશીથી લઈને પંદરસો ને અઢાર રૂપિયા, બોટાદમાં તેરસો એંશીથી લઈને પંદરસો ને ત્રેવીસ રૂપિયા, ગોંડલમાં તેરસો એકથી લઈને પંદરસો ને સોળ રૂપિયા, કાલાવડમાં બારસોથી લઈને પંદરસો ને તેર રૂપિયા, જામજોધપુરમાં તેરસો ત્રીસથી લઈને પંદરસો ને એકત્રીસ રૂપિયા, ભાવનગરમાં તેરસોથી લઈને ચૌદસો ને બ્યાસી રૂપિયા, બાબરામાં ચૌદસો ત્રીસથી લઈને પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા, જેતપુરમાં સાતસોથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, વાંકાનેરમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને બે રૂપિયા, મોરબીમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને એક રૂપિયા, રાજુલામાં તેરસોથી લઈને પંદરસો ને એક રૂપિયા, હળવદમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા, વિસાવદરમાં ચૌદસો પાંચથી લઈને પંદરસો ને પાસઠ રૂપિયા, તળાજામાં બારસો બાણુંથી લઈને તેરસો ને છ્યાસી રૂપિયા, બગસરામાં તેરસોથી લઈને પંદરસો ને સાડત્રીસ રૂપિયા, માણાવદરમાં ચૌદસો પાંચથી લઈને પંદરસો ને પાસઠ રૂપિયા, ધોરાજીમાં તેરસો એકાણુંથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા, વિછિયામાં અગિયારસોથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા, ભેસાણમાં એક હજારથી લઈને પંદરસો ને એકત્રીસ રૂપિયા, પાલીતાણામાં તેરસો અગિયારથી લઈને ચૌદસો ને ચોપન રૂપિયા, હારીજમાં તેરસો સિત્તેરથી લઈને ચૌદસો ને ત્યાસી રૂપિયા, વિસનગરમાં બારસોથી લઈને પંદરસો ને પંદર રૂપિયા, હિંમતનગરમાં તેરસો પાસઠથી લઈને પંદરસો ને ત્રણ રૂપિયા, માણસામાં તેરસોથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા, કડીમાં ચૌદસો ઓગણીસથી લઈને ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, પાટણમાં બારસોથી લઈને પંદરસો ને સોળ રૂપિયા, થરામાં તેરસો સિત્તેરથી લઈને પંદરસો રૂપિયા, સિદ્ધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા, વડાલીમાં ચૌદસો એકવીસથી લઈને પંદરસો ને અઢાર રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજારના ભાવ. કપાસના બજારમાં સુધારો જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવમાં સુધારા આવે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.